રતનપુર ક જૂથ ગ્રામ પંચાયત સરપંચ. મારે તમામ ભાઈ બહેનોને એક વિનંતી છે કે જે ચોરો ચોરોની અફવા ઉડી રહી છે એ ખોટી છે. તો મારા દમોલી, રતનપુર, દમોલી, કોટાલી, તણખલા, દિવાળીપુરા, મોભિયા અને કોઠિયા તમામ ભાઈઓનું કહેવા માગું છું કે અહીંયા કોઈ ચોરો આવતા નથી. ચોરોની ખોટી અફવા ફેલાવેલી છે, કોઈની વાતોમાં આવવું નહીં. અને જો ચોરની તમને જાણ થાય તો મારો નંબર બધા પાસે છે, તાત્કાલિક મને ફોન કરવો. તો અમે ગમે તેવો ચોર હશે તો અમે ભેગા મળીને એનો સામનો કરીશું. અને બીજું મારે એવું કહેવું છે કે આપણા ગામડામાં દરેક માણસો બહારથી મજૂર લાવે છે, કોઈ કૂવે રાખે છે, કોઈ ખેતરમાં રાખે છે, તો એની પાસે ચૂંટણી કાર્ડ, આધાર કાર્ડ અવશ્ય લેવાનું રાખજો. અને જે ખેતરમાં રાખશે, જે કૂવો રાખશે એની જવાબદારી રહેશે. અને ચૂંટણી કાર્ડ, આધાર કાર્ડ એમનો તમામ લઈ અને રતનપુર જૂથ ગ્રામ પંચાયતનો તલાટી સરપંચને સુપ્રત કરવાના રહેશે. અને કોઈ વાડામાં રાખતા હોય, કૂવા કૂવાની ઓયડીમાં રાખતા હોય, ખેતરમાં મજૂરી માટે લાવી લાવીને રાખતા હોય, રાખે એનો અમારો કોઈ વિરોધ નથી, પણ તમે ચૂંટણી કાર્ડ, આધાર આધાર કાર્ડ અવશ્ય લો. કઈના છે એ આપણી પાસે પુરાવા રહે. ભવિષ્યમાં કોઈ બનાવ બને તો આપણે એમની એમના આઈડેન્ટિટી કાર્ડ હોય તો આપણે એને શોધખોળ થાય. એટલે તમારે દમોલી, કોટાલી, તણખલા, દિવાળીપુરા, મોભિયા, કોઠિયા, રતનપુર તમામ ભાઈઓને કહેવા માગું છું, જે જે બહારના મજૂર રાખતા હોય એમના ચૂંટણી કાર્ડ, આધાર કાર્ડ દસ દિવસમાં રતનપુર પંચાયતે સરપંચને અને તલાટીને રજૂ કરવાના રહેશે. અને આ ખોટી અફવાઓથી દૂર રહેવું અને આપણે આપણા ગામને જ સાત સાત ગામને સાચવી સાચવીને બેસવાનું છે. બહાર ગમે તે થતું હોય એ તમારે કોઈ ચિંતા કરવાની નથી. અને કોઈ ખોટી રીતે પોલીસને ખોટો મેસેજ કરવો નહીં, પોલીસને હેરાન ખોટી રીતે કરવી નહીં. પોલીસની ગાડી પેટ્રોલિંગમાં રાત દિવસ રાતે ફરતી હોય છે, એટલે કોઈ ગભરાવાની જરૂર નથી. અને રતનપુર જૂથ ગ્રામ પંચાયત બધી ગામોમાં સભ્ય અડીખમ છે, તેમને પણ જાણ કરો. રાતે તમને એવું લાગે પણ ખોટી અફવા ફેલાવવાનું બંધ કરો. નાના બાળકો રાતે ઘણા એવા બીવે છે, એટલે આ આજથી વાપી ગઈ અને કાળજી રાખવી.